કે આ એ નદી છે, આ નદીને સીતાજીએ શ્રાપ આપ્યો છે. તો કે સીતાજીએ શું કામ આ નદીને શ્રાપ આપ્યો? તો કે જ્યારે રામને ખબર પડી કે દશરથજી દેવલોક પામ્યા છે, ત્યારે એનું પિંડદાન કરવાનું હતું અને આ નદીના કાંઠે પિંડદાન કરવા માટે એમને બેસવાનું હતું. અને વસ્તુઓની ગણતરી માટે, બધું લેવા માટે રામ અને લક્ષ્મણ છે એ જંગલમાં જાય છે અને બ્રાહ્મણ રાહ જોઈને બેઠા હોય છે. પછી બ્રાહ્મણ એવું કહે છે કે મુહૂર્ત વીતી જશે, સમયની ઘડી વહી જશે અને દશરથજી દેવલોક નહીં પામી શકે જો આ સમયે પિંડદાન ન થયું તો. સીતાજી એમ કહે છે થોડી રાહ જુઓ ને, હમણાં રામ આવશે, હમણાં લક્ષ્મણ આવશે. પણ તોય ઓલો બ્રાહ્મણ એમ કહે છે કે હવે તો જવા તરફ છે. એટલે સીતાજી એવું કહે છે કે નદીની સાક્ષીએ, ગાયની સાક્ષીએ, પીપળાની સાક્ષીએ અને તુલસીની સાક્ષીએ હું રામ પત્ની સીતા મારા સસરાનું પિંડદાન કરું છું. એટલે પુત્રવધુ તરીકે હું પિંડદાન કરું છું. પિંડદાનની આખી વિધિ થાય છે. દશરથજી સ્વર્ગ સુધાવે છે અને આશીર્વાદ આપે છે. આવીને હવે એ સ્ટોરી કેટલી સાચી કેટલી ખબર છે એ તો મને નથી ખબર, પણ ત્યારે એ સ્ત્રી એવું કહે છે કે આવીને રામ ભગવાન એવું કહે છે કે પિંડદાન કરવું એ તો દીકરાનો અધિકાર છે, પુત્રવધુનો નહીં. એટલે ઓલું એમ કહે છે કે ચોક્કસ પુત્રનો અધિકાર છે, પણ પુત્રથી જે વધુ છે એને તો વધુ અધિકાર મળવા જોઈએ ને, એને તો વધુ અધિકાર આપવાના હોય. એટલે રામ ભગવાનને કઈ મજા ન આવતી. એટલે એમ કે જો તમે સાક્ષીમાં જોવો, આટલા બધાની સાક્ષીએ મેં આપ્યું છે, તો નદી ફરી જાય છે, પીપળો નથી ફરતો, તુલસી ફરી જાય છે અને ગાય ફરી જાય છે. કે અમારું ધ્યાન નથી એણે પિંડદાન કર્યું છે કે નહીં. પીપળો એક જ એવું કહે છે કે મારું ધ્યાન છે, સીતાજીએ પિંડદાન કર્યું. એટલે એ વખતે સીતાજી શ્રાપ આપે છે નદીને કે તું જમીનમાં ચોક્કસ વહીશ, પણ કોઈના પગને ટાઢક આપી શકીશ, કોઈના પગના તળિયેથી તું પસાર નહીં થઈ શકે. તુલસીને એવો શ્રાપ આપે છે કે તું આખા વિશ્વમાં રહીશ પણ કોઈના ઘરના આંગણામાં રહીશ, ઘરની અંદર નહીં રહે. અને ગાયને એવો શ્રાપ આપે છે કે તને બધા જ પૂજા કરશે પણ ન ખાવાનું તારા મોઢેથી આવશે. એટલે અત્યારે ગાયોને તમે જે ઉકરડાઓ ખાતા જોવો છો એ આપેલો એકચ્યુઅલી સીતાજી આપેલો શ્રાપની આવી એક કથા છે.